જેન્તી કાકા, હમણાં તમે બહુ લગ્ન કરો.
એટલે આ ભૂરા, હું લગ્ન નથી કરતો, લગ્ન કરવા ગયો તો ભૂરા.
કુના?
એટલે છોકરાઓના લગ્ન તો કેવા વ્યવહારિક રીતે, પણ હવે ભૂરા હું લગ્નમાં ગયો ને મને એક જાણવા મળ્યું.
કેવું?
અટાણે આમ સારું કે ખાવું હોય ને આપણે ટૂંકમાં જમવાનું થાય ને એટલે હો હવની રીતે બુફે કરે ડીશ, એટલે જેને જે ઠીક લાગે એ ખાય. ભૂરા, અમારા જમાનામાં કેવું હતું, પંગત ઉપરથી પંગતું આમ બેસીને જમવાનું.
બેસવાનું.
એમાં ગામના છે ને મુખી હોય, એ વડીલ હોય ને એ વસારે પંગતની વસારે ઊભા ઊભા ચિંતા હોય કે આમ થાળી નખાઈ ગઈ, વાટકા નખાઈ ગયા, પછી બધું પીરસાઈ જાય, પછી જય બોલાવે. અને એમાં થયું કેવું, એ સમયમાં અમારે એક કેસ એવો બન્યો હતો ભૂરા, એ સમયમાં એ મુખી હતા ને, મહેમાન તો બહાર ગામથી આવતા હોય, બધાને તો મહેમાનને વર્તે નહીં ગામનો મુખી, બરાબર, એ આગેવાન હોય, એ આમ બે હાથ આમ કરી પાછળ અને આમ જોઈ બરાબર આવી ગયું કે નહીં. પછી પીરસિયાને કહે કે ભાઈ દાળ લાડવા, તે તો લાડવાને ભજીયા જ હતા, ગાંઠિયાને બીજું કંઈ આવું કંઈ હતું નહીં ગયા. અટાણે તો સત્રી જાતના બાવન જાતના બધા ભોજન. હવે એ આમ જોયું ત્યાં હું ભજીયા ગરમ ગરમ હોય, બાકી બધું લાડવાને બધું હાલતું હોય પંગતમાં. એટલે ભજીયા એટલા માણાને બસો પાંચસો એક પંગતમાં બેઠા હોય પૂરા. એટલે ભજીયા તો ગરમમાં ગરમ હોય એટલે થોડીક વાર લાગે. એટલે મુખી પછી એમ કે ભજીયા, એટલે ઓલો કે ભાઈ ભજીયા કરતા છે ને લાડવાની લાઈન, એટલે લાડવા લઈને આવ્યો હોય તો મુખી થોડાક ગરમ થઈ ગયા કે લાડવા ગયા મય, તું છે ને ભજીયા લેતો આવ. એમાં એમાં શું હોય, સરનેમ હોય, સરનેમ એટલે એમાં લાડવા ભાઈ કરી નાખતા બેઠા હતા પંગતમાં. હવે એ આકરા પાણીએ અને ઊભા થઈ ગયા. આ મુખીએ એમ કીધું કે લાડવા ગયા મય, તું ભજીયા લઈ આય. હવે લાડવાભાઈ ઊભા થાય અને મુખીને દીધું અને ધબાધબી પંગત બધી વિખાઈ ગઈ. એટલે છે ને બોલવામાં એને તો ખબર ન હોય કે ભાઈ આની સરનેમ લાડવાભાઈ છે. લાડવાભાઈ આકરા પાણી હતા અને અહીંયા પછી લાડવા ગયા મય, ભજીયા લઈ આય. એટલે ભૂરા અટાણે મને યાદ આવે કે આ સારું આ બુફે છે ને સારું, કંઈ મગજમારી તો નહીં, જેને જે ભાવે એ ખાય.
પેલા ધોઈ નાખે મૂકીને. કાંઈ બરાબર.
એટલે હું છે ને લગ્ન કરવા ગયો તો, મારા લગ્ન નહીં પણ આ છોકરાઓ લગ્ન કરવા ગયો તો, હમણાં એવું હતું ભૂરા.
બરાબર. હા, રેડો જયંતિ કાકા, હા.
હો હા હા.